મિત્રો, નવરાત્રીના 9 દિવસ દરમિયાન જો રાત્રે તમને આ એક સંકેત મળે તો સમજી લેવું કે માતાજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. જય માતાજી. મિત્રો, નવરાત્રી દરમિયાનમાં દુર્ગા પાલખી પર સવાર થઈને પૃથ્વી પર આવી ગયા છે. મિત્રો, જ્યારે માતા દુર્ગા પાલખી પર સવાર થઈને આવે છે ત્યારે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તે શુભ માનવામાં આવતું નથી. માન્યતા અનુસાર જો દેવી દુર્ગા પાલખી પર ન થઈને હાથી પર સવાર થઈને આવે છે ત્યારે માતાનો હાથી પર સવાર થઈને આવવું ઘણું શુભ અને કલ્યાણકારી માનવામાં આવે છે. જીવન સુખી અને ભક્તોને ભક્તિનો ઘણો લાભ પ્રાપ્ત થાય છે. શારદીય નવરાત્રીનું પહેલું વ્રત 3 ઓક્ટોબર ગુરુવારે રાખવામાં આવ્યું છે અને છેલ્લો ઉપવાસ 11 ઓક્ટોબર બુધવારના દિવસે રાખવામાં આવશે. બુધવારના દિવસે જ કન્યા પૂજન કરવામાં આવશે. મિત્રો, ચાલો હવે જાણીએ કે નવરાત્રીમાં કઈ શાકભાજી ન ખાવી જોઈએ અને કઈ શાકભાજી ખાવી જોઈએ અને કયું ફળ ખાવાથી વ્રત તૂટી શકે છે. પરંતુ તે પહેલા આપણે જાણીશું કે નવરાત્રી કેમ ઉજવવામાં આવે છે. નવરાત્રીના તહેવાર પાછળ એક પૌરાણિક કથા છે કે માં દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને એવી માન્યતા છે કે મહિષાસુર નામના રાક્ષસને ભગવાન બ્રહ્માએ અમરત્વનું વરદાન આપ્યું હતું અને આ વરદાનથી મહિષાસુર પૃથ્વી સ્વર્ગ સુધી દરેકને હેરાન કરતો હતો. આવી સ્થિતિમાં બધા દેવી દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જાય છે. પછી મિત્રો, ત્રિલોકોએ આદિ શક્તિનું આહવાન કર્યું હતું. ભગવાન શિવ, વિષ્ણુ અને અન્ય દેવતાઓના ક્રોધના કારણે તેમના ચહેરા પર એક પ્રકાશ પ્રગટ થયો અને તે પ્રકાશ એક સ્ત્રીમાં પરિવર્તન થઈ ગયો. આ રીતે એમાં આદિશક્તિ પ્રગટ થઈ, જેના પછી અન્ય દેવતાઓએ તેમને શસ્ત્રો આપ્યા. મા દુર્ગાએ મહિષાસુરને પડકાર આપ્યો અને 9 દિવસ યુદ્ધ ચાલ્યા પછી 10મા દિવસે માતાએ મહિષાસુરનો વધ કર્યો. એવું માનવામાં આવે છે કે આ 9 દિવસો દરમિયાન માતાએ 9 અવતાર ધારણ કર્યા હતા અને 9 દિવસ સુધી રાક્ષસોનો વધ કર્યો હતો. તેથી જ તે 9 દિવસ સુધી નવરાત્રી તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે, વ્યક્તિની આધ્યાત્મિક શક્તિ વધે છે. આ પ્રકારે મનુષ્ય લોભ, ઈચ્છા, ક્રોધ આદિથી મુક્તિ મેળવી શકે છે. તેમનું મન અને શરીર શુદ્ધ થાય છે અને તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કામ કરે છે. ચાલો જાણીએ નવરાત્રી દરમિયાન શું ખાવું જોઈએ અને શું પીવું જોઈએ અને કયું ફળ ખાવું વિશેષ અને શુભ માનવામાં આવે છે.
તમને વિગતવાર જણાવીએ, પરંતુ આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં તમારી રાશિ ચોક્કસ લખો. ભક્તો, જો અમારી પાસે તમારી રાશિ અનુસાર કોઈ ઉપાય હશે તો તે આવીને અમે તમને કમેન્ટના રિપ્લાયમાં જણાવીશું, કારણ કે તમને રાશિ અનુસાર ફળ પ્રાપ્ત થાય. મિત્રો, રાશિ અનુસાર કરેલું કાર્ય ઘણું શુભ માનવામાં આવે છે અને માતા રાણી પ્રસન્ન થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર બતાવેલા વ્રત પછી ભલે તે ગમે તે પ્રકારના કેમ ન હોય, તેની સાથે જોડાયેલા નિયમનું પાલન કરવું અતિ આવશ્યક છે, કારણ કે ભક્તો જે મન મુતાબિક કરવામાં આવે તેને સંઘર્ષ કહેવાતું નથી. કહેવાય છે કે મનોકામના અને પૂર્ણ કરવા માટે થોડું સંઘર્ષ એટલે કે તપસ્યા કરવી પડે છે. તેથી જ મિત્રો, વ્રતનું સંપૂર્ણ અનુષ્ઠાન સાથે પાલન કરવું જોઈએ તો જ તમને વ્રતનો પૂરો લાભ મળશે, તમને શ્રેષ્ઠ અને ઝડપી પરિણામ મળશે. દેવી માતા તમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે. ભક્તો, આવી વ્યક્તિ જન્મથી જ ધન્ય છે. તે પછી માતા રાણીના ચરણોમાં સ્થાન મળે છે. તે હંમેશા માતાની સેવા કરે છે અને આવા ભક્ત સ્વર્ગમાં જાય છે, કારણ કે દરેક શાસ્ત્ર કહે છે કે જો તમને ભગવાનમાં શ્રદ્ધા હોય તો તમે પૂજા કર્યા વિના જ બધા ફળ મળે છે, અને જો મનમાં ભગવાનમાં શ્રદ્ધા ન હોય તો તે વ્યક્તિને અનેક જન્મો સુધી સુખ મળતું નથી, તે નરકમાં ભટકતો રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં ભગવદ્ ગીતામાં કહ્યું હતું કે જે વ્યક્તિ ભગવાનને હૃદયથી બોલાવે છે તે શક્તિ સાથે જોડાય છે. ભગવાન પણ કહે છે કે જો તમે ભગવાનને સદાચારી હૃદયથી બોલાવો છો તો તે તમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે. હવે આપણે જાણીશું નવરાત્રી દરમિયાન શું ન ખાવું જોઈએ. મિત્રો, ભૂલથી નવરાત્રી દરમિયાન પાણીપુરી ન ખાઓ, કારણ કે આ શુક્રવાર દિવસના મધ્યમાં આવે છે અને શુક્રવારને માં સંતોષીનો વાર કહેવાય છે. માં સંતોષી ખાટી વસ્તુઓ ખાવાવાળા વ્યક્તિથી હંમેશા ક્રોધિત રહે છે, કારણ કે નવરાત્રી દરમિયાન માં સંતોષી જાગૃત અવસ્થામાં થઈ જાય છે. મિત્રો, આ સિવાય નવરાત્રીમાં કોઈ પણ ખાટી વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ. જો તમે નવરાત્રી કે શુક્રવારના દિવસે ખાટો ખોરાક ન ખાતા હોવ તો તે તમને ધનવાન બનાવે છે. જો તમે ભક્તિ નવરાત્રીના દિવસે વ્રત રાખ્યું હોય તો આ ફળો અવશ્ય ખાવા જોઈએ. ચાલો તમને જણાવીએ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સફરજન વગેરેનો પ્રસાદ અવશ્ય ચઢાવવામાં આવે છે. જો તમે ઉપવાસ કરી રહ્યા હોવ તો કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ અવશ્ય ખાવાથી શક્તિ મળે છે અને ઉપવાસ પૂર્ણ થાય છે. અને એવું શાસ્ત્રોમાં કહેવાયું છે, નવરાત્રીના દિવસોમાં કેળાનું સેવન કરવાથી નવરાત્રીનું વ્રત સફળ થાય છે.
કારણ કે કેળામાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનો વાસ હોય છે. આ દરમિયાન કેળા ખાવાથી જીવનના તમામ દુઃખોનો અંત આવે છે, દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. ઉપવાસ દરમિયાન મસાલેદાર ખોરાક ખાવાથી ઉપવાસ કરનારના પેટમાં દુખાવો થઈ શકે છે, કારણ કે આ સમયે આપણે ઉપવાસ કરીએ છીએ તો આપણા પેટમાં કંઈ જ નથી રહેતું. રાતી દરમિયાન તમે ભીંડાનું શાક ખાવ પણ ફળદાય છે, સૌથી વધુ મહત્વ છે. અને એક ઉપવાસ કરનાર વ્યક્તિએ બટેટાનું પાણી પીવાથી ખૂબ જ શક્તિ મળે છે, કારણ કે મિત્રો તેમાં ઘણા પોષક તત્વો હોય છે જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. અને નવરાત્રી દરમિયાન તમારે રીંગણનું શાક અવશ્ય ખાવું જોઈએ, પરંતુ યાદ રાખો કે જ્યારે નવરાત્રીમાં સોમવાર આવે ત્યારે રીંગણનું શાક ન ખાતા પાપ લાગશે. અને ઉપવાસ દરમિયાન રિફાઇન્ડ તેલ ન ખાવું જોઈએ. સિંગદાણાનું તેલ, દેશી ઘી અને નારિયેળનું તેલ ખાવું સારું માનવામાં આવે છે. અને મિત્રો, નવરાત્રી દરમિયાન ઉપવાસ કરનાર વ્યક્તિએ તૈયાર કરેલી લસ્સી કે ડબ્બામાં બંધ જ્યુસ ન પીવો જોઈએ, જેમાં ઘણા બધા રસાયણો હોય છે જે તમને નુકસાન પહોંચાડી શકે છે. નવરાત્રી દરમિયાન તમે સાબુદાણાની ખીચડી બનાવીને ખાઈ શકો છો. જો નવરાત્રીની રાત્રે તમને આ એક વસ્તુ જોવા મળે તો સમજો માતાજી તમારાથી પ્રસન્ન છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર શારદીય નવરાત્રીનો તહેવાર ખૂબ જ શુભ અને અતિ દુર્લભ અને મહાન માનવામાં આવે છે અને ધન, વૈભવ, કીર્તિ પ્રાપ્ત કરવાનો વિશેષ મહિનો માનવામાં આવે છે. મિત્રો, માતા રાણી આપણા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે અને આપણા ઘરમાં ધનની વર્ષા કરે છે. માટે માતાને સાચા મનથી યાદ કરીએ. કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો. મિત્રો, તમને જણાવીશું જે માહિતી દુનિયાના કોઈ પણ ખૂણે નહીં મળે. સૌથી પહેલા તો જાણીશું કે માતાજીને કઈ એવી ત્રણ વસ્તુઓ છે જે અર્પણ કરી જોઈએ. જો તમે અર્પણ કરો છો તો માતાજી ક્રોધિત થાય છે અને તમારું ઘર છોડીને ચાલ્યા જાય છે. માતા રાણીને પ્રસન્ન કરવી એટલી સરળ નથી. જો એકવાર ઘરેથી ચાલ્યા જાય છે પછી તેમને પાછા લાવવા ઘણી પૂજા કરવી પડે છે. મિત્રો, આ દિવસે રાહુ કેતુ તેમના ચરણસીમા પર હોય છે. જે લોકો ઋણ લે છે અને ઋણ આપે છે તેમના જીવનમાં રાહુ કેતુ આવે છે અને ઉલટું તેઓ તેમના ઘરને ગરીબ બનાવી દે છે અને આવા ઘર દેવી લક્ષ્મી અને દુર્ગાને ક્રોધિત કરે છે. તમે નવરાત્રી પર માતા લક્ષ્મીને ખાંડનો ટુકડો અર્પણ કરીને પણ પૂજા કરી શકો છો. જો તમારી પાસે ધન નથી તો પણ માતાજી એટલા જ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં ધનવાન અને કીર્તિ આપે છે. છલ કપટ દ્વારા પૈસા મેળવીને પૂજા કરવાથી માતાજી પ્રસન્ન થતા નથી. મિત્રો, જો તમે મૂર્તિ અથવા ચિત્ર લાવો ત્યારે ધ્યાન રાખો કે મૂર્તિ કે ફોટો તૂટેલો ન હોવો જોઈએ. તૂટેલી મૂર્તિની પૂજા ન કરવી જોઈએ. નવરાત્રી પર પૂજાની ચોકી લાલ કાપડ પર રાખવી જોઈએ.
સફેદ કાપડ અથવા કાળું અને લીલા કલરનું કાપડના પાથરવું જોઈએ. લાલ રંગ સર્વશ્રેષ્ઠ અને માતાજીને ખૂબ પ્રિય છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ માતા રાનીની પૂજામાં લાલ કપડાને સરળતાથી ફેલાવે છે તેને ધન, કીર્તિ મળે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની કોઈ કમી નથી. બીજી વસ્તુ છે, નવરાત્રી દરમિયાન તમારે લીલું નાળિયેર માતાજીના ચડાવવું જોઈએ, પરંતુ જઠાવાળું નારિયેળ તમારે અવશ્ય ચઢાવવું જોઈએ અને નવરાત્રી દરમિયાન તેને ઘરમાં લાવવું શુભ માનવામાં આવે છે. આનાથી સાક્ષાત તમારા ઘરમાં માતાજીનું આગમન થશે. ત્રીજી વસ્તુ છે, માતાજીને પ્રસાદમાં નાશપતિનો અર્પણ કરી જોઈએ, કારણ કે નાશપતિ નાશ કરવા વાળું ફળ છે. માતા રાણીની પૂજામાં અક્ષત એટલે કે ચોખા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શારદીય નવરાત્રી પર માતા રાણીને ચોખા અર્પણ કરવા જોઈએ. તૂટેલા કે અડધા ચોખાનો હોવા જોઈએ. આનાથી માતા રાણી ક્રોધિત થાય છે અને આ 9 દિવસ દરમિયાન તમારા ઘરના ચોખા ક્યારે પણ કોઈને આપવા નહીં, કારણ કે ચોખા આપવાથી લક્ષ્મી ઘરમાંથી જતી રહે છે. Divines Tales Gujarati પર આવ્યા છે તો તમને સાચું જ્ઞાન મળશે, કારણ કે આ દિવસે માં લક્ષ્મી ઘરે આવે છે, જતી નથી. નવરાત્રીના દિવસે સ્ત્રીએ માત્ર લાલ, ગુલાબી, પીળા કે કેસરી રંગના વસ્ત્રો જ પહેરવા જોઈએ. પરિણીત મહિલાઓએ તેમના પગમાં પાયલ અને મેકઅપ કરવું જોઈએ. આનાથી માતા રાણી ખૂબ જ ખુશ થાય છે. કહે છે કે જો મારા માટે આટલો બધો શૃંગાર કરી શકતી હોય તો મારી માતા રાણી પ્રત્યે કેટલી ભક્તિ હોવી જોઈએ. તે હંમેશા આવી સ્ત્રીને સારા નસીબ અને અખંડ આશીર્વાદ આપે છે. મિત્રો, હવે જાણીશું તે સંકેત વિશે. જો નવરાત્રી દરમિયાન તમને મળે તો સમજી લેવું કે માતાજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તમને આશીર્વાદ પ્રાપ્ત થઈ ગયા છે. જો આ 9 દિવસ દરમિયાન તમને જ્યારે તમે મંદિરમાં પૂજા કરો છો તે સમયે તમને અચાનક ગુલાબની સુગંધ આવે અથવા કોઈ અતિ સુંદર અત્તરની સુગંધ આવે તો સમજવું કે માતાજી તમારા ઘરમાં હાજરી આપી રહ્યા છે. ત્યાંથી જ તમારે માતાજીની ભક્તિ કરવા પર વધુ ધ્યાન આપવું જોઈએ અને આગળ તમને આવા અનેક સંકેત મળતા રહે છે, જેને જાણીને તમે માતાજીની હાજરીનો અહેસાસ કરી શકો અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખજો.